ગાઈઝ, માતાજીની અગરબત્તી કરી આપણે નાસ્તો કરવા માટે આવી ગયા છીએ. ગાઈઝ, આજે આપણે હિંમતનગર જવાનું છે, કારણ કે કાલે આપણે બાઇક મૂકીને આવ્યા હતા ને, એ આજે લેવા માટે જવાનું છે. તો લેડો વિકાજીને ફોન કરીએ. અરે વાહ, વિકાજીનો ફોન આવ્યો. હલો, અલ્યા શું છે વિકો?
હું છે?
લેડ કીધે. હેલો, વીડિયો બનાવવા. હેલો,
હમ.
અલ્યા લેડ કીધે વીડિયો બનાવવા.
આયો.
કેટલી વાર લાગે?
પાણી પીને આયો.
હારું, જલ્દી આ હેડતા. ગાઈઝ, ફાઇનલી આપણે નીકળ્યા છે હિંમતનગર. અને બાકી જુઓ, તમને કાલે આપણે લાયા હતા ને નીલો પીલો, શું હતું? નેક પીલો, નેક પીલો લાયા હતા.
નેક પીલો.
જો એકદમ સ્મૂથ છે, દબાઈએ જો આપણે ખાલી. હા, એ એકદમ દબી જશે આખો એ. હા,
દસ ઉઠે.
ડોળા છૂટ્યા. હા. અને ગાઈઝ, વિકોજી આવી ગયા છે. વિકાજી,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ખાઈ બાઈને આયા?
હવ.
સરસ સરસ. ચલો તાન હિંમતનગર વિઝિટ કરતા આવીએ આપણે આજે.
શું કરવાનું હોય?
બસ ફરતા આવીએ, મોજ કરતા આવીએ, રીલ બનાવતા આવીએ. બરોબર ને? કોઈ વીતા શકું
ના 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 ના.
તો બરોબર, નક વીતતું તો દવા લઈ લઈએ આપણે, દાખલ કરી દઈએ. શું કહેવા દીકભાઈ?
સાચી વાત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બાબાજી.
જય માતાજી બીડું. ચલો ભાઈ મિત્રો, હિંમતનગર આવી ગયા છીએ આપણે અને આજે આપણે ચેક વટાવવાનું છે. આપણે થોડા દિવસ પહેલા મગફળી વેચાણ કર્યું હતું ને, એનો ચેક આવી ગયો છે. તો લેહડો ત્યાં સાબરકાંઠા બેંકમાં જઈએ અને ચેક વટાવતા આવીએ. ગાઈઝ, ફર્સ્ટ ટાઈમ હિંમતનગરની સાબરકાંઠા બેંકમાં જઈ રહ્યા છીએ. મિત્રો, ફાઇનલી ચેક વટાઈને આવી ગયા છીએ મગફળીઓનો અને હવે આપણે જઈએ છીએ પાછા હીરોના શોરૂમમાં, કારણ કે કાલની બાઈક આપણે તો મૂકેલી તો મૂકેલી છે, તો અમે જોતા એક અંદર સર્વિસ થી કે ના થી એ.
શું નાખવાનું, શું નહીં નાખવાનું, બધું ખબર પડે ને.
બરોબર છે.
તો ભાઈ જુઓ, શું કરો છો સાહેબ? આ ક્લિનિંગ કરો છો?
ક્લિનિંગ. ચાર્જિંગ નહીં આવે.
હા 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 હા, બરાબર. તો ગાઈઝ, આજે આપણે આવ્યા છીએ ગાડી લેવા માટે અને આ ગાડીમાં તો લોક બગડ્યું છે અને એક વાયર બગડ્યું છે. તો પહેલાં જોતા આવીએ કે શું થયું છે ગાડીમાં, પછી તમને કહીએ, બરોબર?
તો ગાઈસ, બાઇક સર્વિસ કરવા માટે મૂકી છે અને બે ત્રણ કલાક રિસેસ છે. કેટલી બે છે રે?
એક જ કલાક.
એક કલાકની રિસેસ છે ગાઈસ. તો આપણે હિંમતનગરની બજારમાં ફરી રહ્યા છીએ નવરા. મોસો હાર્દિક છે, વિકો છે. આજ તો વિકાને હંગાથી લઈને આવ્યા છીએ. મેં કીધું આપણે એકલા એકલા કંટાળીએ ને એના કરતા વિકો હંગાથી હંગાથી કંટાળે, કારણ કે ઘેર છે ને એવો શાંતિથી ઊંઘી જાય છે અને અમે એકલા ને એકલા કંટાળતા હોઈએ એના કરતા શું કેવું ટકલા રંગાથી નાખ્યો છે આજ તો ટાલી.
કંટાળા, બરોબર.
અને કાલે પાછું હું જ્ઞાન નહીં.
શમ પાછું કાલ છો દોસ્તાર?
અમોદરા.
અરે આ વિકાને છે ને હગો બહુ હાસવા છે વિકો ગાઈઝ,
હગો હગ મને લાગે હગ એમ જ રહી જાય, હગમ જ.
એ મત લાગે છે, કારણ કે એ મેં બધા વ્લોગ માટે લઈ આવતો નહીં. ગમે તે કોક નોનું કોમ હોય તો મારા મોદરા જવું છે, દસ દસ કહેવાનું નહીં રે. અરે અરે
ગાડી આવી લે.
મિત્રો, આજે આપણે નાસ્તો કરવા માટે આવ્યા છીએ ચારભુજા નાસ્તા હાઉસમાં, જો તમને ઘણી બધી આઈટમો એકદમ તાજા તાજા મળી જવાની છે. જોઈ લો ભાઈ, સમોસા છે, કચોરી છે, દાળ વડા છે. તો લેડો તાન અંદર જઈએ અને મસ્ત મજાનો નાસ્તો કરીએ. મિત્રો, ફાઇનલી વિક્રમભાઈ માટે સમોસો આવી ગયો છે દહીં વગરનો, બરાબર. અને હાર્દિકભાઈ દહીં વાળું ખાશે.
દહીં વાળો સમોસા, દહીં વાળો સમોસો ખાવાથી છે ને દહીં મળે આપણને શરીરમાં. ચલો મિત્રો, આજે કચોરીનો ટેસ્ટ મારીએ અને જણાવીએ કે કેવું ભાવ હશે. વિકાસજી, કેવું લાગે છે?
એક નંબર.
તો બઢિયા લાગે છે એકદમ હો.
તો ગાઈઝ, ફાઇનલી હાર્દિક અને વિક્રમ બંને નાસ્તો કરી લીધો છે અને હવે મારે ચા પીવાની ઈચ્છા છે તો આપણે જઈએ છીએ મંગલ રજવાડી ચાયમાં ચા પીવા માટે. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ રજવાડી ચામાં ચાય પીવા માટે. તો ગાઈઝ, મંગલમ રજવાડીની ચાય ગરમા ગરમ લઈ લીધી છે. ચલો હવે ટેસ્ટ મારીએ, તમને બધાને જણાવીએ કે કેવી રહી છે ચા. હમ ચા મારા ભાઈ રેક કરતો છે, ખરેખર દિલથી કહીએ છીએ પાછા, સ્વાદ એક નંબર છે ભાઈ.
એક રોટી જઈશ ની.
એક રૂટ એક રૂટ પૂરે એક રૂટ.
હા,
હું છે મંગલ. ફાઇનલી ચા પી લીધી છે અને ચા પીધા પછી એક મસ્ત મજાના બિસ્કિટ મળ્યા છે, એનો ટ્રાય મારીએ, બરાબર છે. જોઈ લો ગાઈસ, કંઈક આ ટાઈપના દેખાય છે.
ચીકડા બિસ્કિટ.
દેખાવમાં મારા ભાઈ એવા દેખાય છે કે તત ખાઈ જ લઈએ, બરોબર. તો ત્રણ લીધા છે, તો ત્રણ એક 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 ખાઈએ.
લો વિક્રમ, અલગ લો ના
પેલા આપો.
લો બેડો.
तो ये दो मेरे
હમ ખરેખર ગાઈસ મસ્ત ભાવ છો. હમ કેવા લાગે ભાઈ?
वो पहला खाते थे, पता है किमरोल ऐसे लगते थोड़े थोड़े।
અચ્છા ગાઈસ, ચા નાસ્તો કરીને પાછા હીરોના શોરૂમમાં આવી ગયા છે સર્વિસ કરવા માટે. બાઇક અડધી બાકી છે ને તે. જો ગાઈસ, બાઇક તો હોય પડી છે.
ચાલ
કેટલા આવ્યું કામકાજ?
બરોબર,
એટલે નવું લોક નાખ્યું એટલે બરાબર.
નવ લોક ના અને પેલું જે વાયર વાયર નીકળે નેચરલ વાયર
ગાઈસ જો નવું લોક નાખ્યું છે.
તો ગાઈઝ ફાઇનલી બાઇક સર્વિસ થઈ ગઈ છે અને જૂનો સામાન વધ્યો હતો એ આપણે ઘેર લઈ જઈએ છીએ. આપણે આબુ લોકર તૂટી ગયું હતું તો કીધું અને ઘેર લઈ જઈએ, કોઈ કોમ લાગે.
બગડી જીતું શું તૂટી જીતું?
બગડી ગયું હતું? અરે રે, નવું નાખી દીધું કે આપણે?
હા, હું એ નાખ દીધી.
હા ચલો મોટા ભાઈ, આવજો તા. તો ગાઈઝ ફાઇનલી આપણે બે ગયા છીએ ગાડીમાં અને હાર્દિકભાઈ બાઇક લઈને આવી અને અમે વિકોન બે ગાડી લઈને ઘેર જઈશું. વિકા, હું કર્યું? ચાર્જિંગ પતી ગયું તારે? કેટલું ચાર્જિંગ છે? સાડત્રીસ ટકા. ગાઈઝ વિકાજીન ફોનમાં સાડત્રીસ ટકા ચાર્જ છે, મારા ફોનમાં જોઈએ બરોબર કેટલું ચાર્જ છે. તો ગાઈઝ આપણે તો ખાલી પચીસ ટકા ચાર્જ છે ભાઈ. હવે વિકા, ખાલી પચીસ ટકા ચાર્જ છે. લે મારી તો તાર ઉપર આવજો, એક મારા ઉપર આવવું જોઈએ.
હમ ફેર અમારે ભરાઈ ગયું.
વાંધો નહીં, ભરાઈ દે.
એ કીધું કે તે આ હિમસાગર ને ખરી ને પેલી સાઈડ એ તો અમારે થઈ જશે, પછી આપણે ભરાઈ દઈએ તમારે.
હમ હમ બરોબર. હા, તો ગાઈઝ મમ્મીનો અચાનક ફોન આવ્યો કે બાબા કેટલા આવ્યો? મેં કીધું ગોભોઈ આવ્યો છું. તો કે શાકભાજી લેતા આવજે, કારણ કે આજે ભાઈ ઘેર બનાવવાની છે મસ્ત મજાની દાલ બાટી. તો ગાઈઝ જો ગોભોઈથી ટોમેટો લઈ લીધો છે, લીલા મરચાં લીલા દાણા લઈ લીધા છે. તો ગાઈઝ આજ તો બહુ મજા આવવાની છે, કારણ કે બહુ સમય પછી દાલ બાટી ઘરે બને છે. ચલો ભાઈ, અને વિકુજી જો આરામ કરશે શાંતિથી. હે વિકાજી, સહી મજા આવે છે કે?
હમ હવ.
તો ગાઈઝ આજે શનિવાર છે એટલે કીધું લેહડ આપણે હનુમાન દાદાના દર્શન કરતા આવીએ અને તમને બધાને દર્શન કરાવીએ. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ સઢા ગામમાં અને આજે આપણે હનુમાન દાદાના દર્શન કરવાના છે. ચલો વિક્રમ ભૈયા, હનુમાન દાદાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. જય બજરંગ બલી, સારું કરજો. સંકટ મોચન હનુમાન દાદા, અમારું સંકટ દૂર કરજો. હું વિકા. ચલો મિત્રો, તમે બધા પણ દર્શન કરી લો હનુમાન દાદાના, અમે એ કરી લીધા છે. જય શ્રી રામ, રામ માળી રામ.
જય જય બજરંગ.
દર્શન કરી લીધા છે હનુમાન દાદાના અને જુઓ વિકાજીનો બધો તમને કારનામો બતાવીએ, હેવી હેવી કારનામો કરે છે. તો ગાઈ જુઓ વિકોજી તો દૂધ કાઢવા બેહ્યા છે.
મને કાઢવા દે.
એ वो गया है.
લા, મને કોસરો મન પકડાય, એ કોસરો મન પકડાય. આવી લે, ડોલ મેલો લે, ડોલ મેલો લે વિકાજી, હે ડોલ મેલો કે. હા, અલ્યા અલ્યા, ડકાના ઓસરા છે લે.
એ ગાયના.
એવું
બકરી ના આવ.
બકરીને વાવ. હમ બાકી ગાઈઝ, વ્યૂ દેખો મારા ભાઈ, એક નંબર લોકેશન છે, મજા આવે તો. એ એ એટલે શું જાય છે પોણી? એ એવું નહીં, એવું નહીં, એવું ના કહેવાય, એવું ના કહેવાય. બગાડ નહીં, બગાડ નહીં ભાઈ, બગાડ નહીં, બગાડ નહીં. તો ગાઈઝ, આજે આપણા ઘરે દાલ બાટી બનવાની છે, એટલે ભાઈ જુઓ, બધો તડામાર પ્રોગ્રામ ચાલી રહ્યો છે. ગાઈઝ, જુઓ, આ બાજુ બાટો માટે બધો લોટ તૈયાર થઈ ગયો છે અને એના બાટા પણ તૈયાર થઈ ગયા છે બનવા માટેના. અને ગાઈઝ જુઓ ભાઈ, મસ્ત મજાની દાળ ઉકળે છે. જુઓ, તમને થોડીક બતાવીએ. એક નંબર દાળ છે ભાઈ અડદની. હે, લાગે છે ને એક નંબર ભાઈ. અને પેલી બાજુ જુઓ, ડુંગળી મોળાય છે. મોળાઈ ગઈ લે?
ડુંગળી મરાઈ ગઈ, જોઈએ તો આવી જાઓ.
બરાબર. અને ગાઈઝ, એક બાટું આવી છે કતિકનું. હું છે બાટા, મજામાં?
એ અરે વાત નહીં, ઉદલી ગયા છે.
ના, તું એક આવરું એ આવરું જેનું બાટું છું દેખાય. પેલા મની પપ્પી કહે, પછી મુઈન કરે. ચાલ, આ બાજુ જઈને કહો. હા, આયો નો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
માયા લગાડી રે. કાકા કારે ગાડીઓ ફરે, રાજા અને રાજા છે જીવે.
એ કોઈ નોતર કોણ મોય કઈ કઈ હરમાઈ પેલું મોય કઈ
વાત છીએ ઊંચા આભલે ને ઉડીએ, હરી કરે એમે તો બી મૂકતા નથી. ખોટા દેખાવા અમે કરતા નથી, હરી કરે એમે તો બી મૂકતા નથી.
ના બા મોય ના ભાઈ.
મિત્રો, ફાઇનલી દાલ બાટીનો સમય આવી ગયો છે ભાઈ. તો જુઓ, પહેલાં તો પાપડ તૈયાર થઈ ગયા છે. બાજુમાં બે ગ્લાસ લીધા છે, તેના અંદર થોડોક મસાલો નાખી દઈએ, બરાબર છે? તમે જુગાડ જુઓ, આ વિનોની ડબ્બી પડી હતી ને હિંગની, તેના અંદર આ કરી દીધું છે. કોણો પાડી દીધો છે ખાલી.
એ જુગાડ કોણ કર્યું ખબર પેલા?
મેં
હું મેં
એટલે મેં એ કર્યું, મારા ભાઈ કર્યું, વાત એક જ છે.
એ કઈ વાત નથી, અલગ વસ્તુ છે. કેવો બા?
ગાઈ, જુઓ, બાટો સોરવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે ભાઈ. પેલી બાજુ ટાટાનું મશીન ઉપરી છે, આ બાજુ હિટાચીનું મશીન ઉપરી છે અને આ બાજુ શું મશીન છે? અમે પાપડ. આ ખરું ખરું. હા, એ
જો ચોખ્ખું ઘી છે, ઘરનું ચોખ્ખું ઘી,
ઘી તો મારા ભાઈ પાછું દેશી હોય, એકદમ પ્યોર, કારણ કે આપણે તો ઘેર જ તબેલું છે એટલે વધુ આવે નહીં.
પ્યોર ઘી. હમ
જુઓ તમે, લાગે છે કે એકદમ ક્લીન.
અને જે ઘી ખાય ને એ માણસ ગરમ થાય.
હમ
હમ હાર્દિકભાઈ ગરમ થાય છે મનના, બરોબર?
હું ગીત નહીં ખાતું.
તો એ નહીં અપ્પા, વાત સાચી.
હમ ડુંગળી ખાવાની જેમ લેબુ ડુંગળી
તાન એ જ તો
ચોરી ચોરીને ખાશે,
વાત સાચી છે.
હું
ચોરી ચોરીને ખાવાનું.
એ જો મોઢા પર ગરમી તો દેખાય છે પપ્પા. હું કેવું મમ્મી, હું હા કહી લે હું થાય તાને એનું શું થાય તમે હાર્દિક તમે
આજે મેં ડાલા ડાલો.
તાન. ગાય જુઓ, બઢિયા દાળ લાવે છે, એકદમ તડકા દાળ. તારું થાય પેલાનું થાય તારું મમ્મી દાળ લાવવા દે કે ભાઈ.
અંદર મગફળીના ભૂરા છે પાછું, સિંગ.
હા,
હા, સિંગ સિંગ દાણા.
બસ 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 બસ, સિંગ કહેવાની.
તો ગાઈસ, ફાઇનલી આપણે જમી લીધું છે અને આજ તો ભાઈ અમારા ગામમાં ઠંડીનું જોર વધ્યું છે, એટલે કીધું લેહડો તાન ભઠ્ઠી કરીએ. એટલે હું ભાઈ થોડું સારું લાગે એ. તો ગાઈસ, બેસી ગયા છીએ ભઠ્ઠી કરવા માટે અને જો એક લાઇટર લાવે હાર્દિકે.
મારું સ હો.
હા, તારું છે લે.
ખોટી ખોટી
ચલો ગાઈસ, થોડા પહેલા આપણે ગોઠવી નાખીએ કમ્પ્લીટ ના કરવાના, પાછું હરગાઈએ, બરોબર?
માથામાં ઠીકાવી છે, માથામાં તારા.
હા, કાના એ તો પ્લોટ છે લે મારો, એ મારે મકાન બનાવવાનું છે મારા બોડામાં. કે જેને હાઈઠ ના હો કરવા હોય રણુજા જવું પડે, જેને રોમા પીરની મેર થાય એને મોંઘવારી ના નરે, મોંઘવારી ના નરે. લક્ઝરી લાઈફ ને મારા શોખ છે બહુ ભારી, મારાથી પૂરું થાય ના પૂરું કરે મારો બાબારી. જય રોમાપીર.
જય રામાપીર.
હા,
ભઠ્ઠી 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 ભઠ્ઠી.
હે રતન હલકારો હલકારો રતન, કે રતન હલકારો હલકારો રતન હલકારો હલકારો.
મારા જો
ના બે જા લે તાતે.
પતક જેવા.